હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બપોરના વાગ્યા છે 11:45. અત્યારે બીજો વિડીયો ચાલુ થાય છે, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા હું બાજરો પાવા માંડ્યો છું અને બે મોટર ચાલુ કરી છે, કેટલી ઘડી હાલે હું જોઉં છું. આજ રવિવાર છે એટલે જોવો. અને આ બે મોટરોનું અહીંથી પાણી આવે છે, આ ક્યારામાંથી જાય છે. હજી તો બેમાં આવે છે પાણી, સારું આવે છે. નકર હું કાયમ ન હોઉં એટલે આજ હું જોઈ લઉં ને એમ. અહીંથી આમ થઈને આમ થઈને આમ થઈને ઓલો બાજરો પાવો નથી એટલે આ બાજરામાં થઈને શાકભાજી પીએ. હું પૈસા ચડાવી લે, વાહન આખું બંધ કરી દઉં, નકર આગળ ફૂટી જશે. વાડીના વીડિયો જોવા માટે મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હું હવે આ વાડીએ આવી ગયો છું. આ બાજરો જો. તો મિત્રો, બપોર કેડે હું પાછો આવી ગયો છું પાણી વારવા. પાછો ઉલારો ખાઈ એટલો બાજરો રહી ગયો તો એ, અને તડકો બહુ જ છે અને પવન બહુ છે. જો, હું આવી ગયો છું પાછો વાડીએ. જોવો. પવન બહુ જ છે. જો, કેવો પવન છે, ફફડાટીયું બોલાવે છે. પવન છે એટલે તડકો ન લાગે. આ જાહેરે પાઈ દેવી છે આગળ કોને પેટ પછી આવે.
આ મગનો ક્યારો જો. અહીં સુધી જ છે જો. મગ.